નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ ગળથરિયા ફરી વખત કૃષિ સંવાદમાં આપનું સ્વાગત કરું છું. આજે હું આવી પહોંચ્યો છું મહુવાની અંદર પ્રદીપ પેસ્ટિસાઇડની અંદર. ત્યાં આપણા ડીલર બંધુ છે જિગ્નેશભાઈ કુચા. તો જિગ્નેશભાઈ સાથે વાત કરીશું. અત્યારે બોલબાલા છે ડુંગળીની, ખાસ કરીને મહુવાની અંદર ડુંગળીનું પુષ્કળ વાવેતર થતું હોય છે. એમાં વાત કરવાની છે નિગમ રેડ ડુંગળીનું જે બિયારણ છે, તો એના વિશે આપણે માહિતી લઈશું જિગ્નેશભાઈ પાસેથી. જિગ્નેશભાઈ, ગયા વર્ષે તમે આ નિગમ રેડ વેચ્યું હતું, ખેડૂતોના રિવ્યૂ કેવા મળ્યા?
સારા એવા રિવ્યૂ મળ્યા છે અને એકદમ સારી વેરાયટી અને ઉત્પાદન સારી આપતી વેરાયટી છે.
આ જે વેરાયટી છે એ કેટલા દિવસે પાકી જાય?
ફેર રોપણી કર્યા પછી 85-90 દિવસે પાકી જાય છે.
ફેર રોપણી થઈ ગયા પછી અને ડાયરેક્ટ ડુંગળી કોઈ ખેડૂત વાવે તો કેટલો સમય લે?
તો 140થી 145 દિવસ જેવો સમય લે છે.
એટલે વહેલી પાકતી વેરાયટી છે.
વહેલા પાકતી જાત છે.
અને ઉત્પાદનમાં કેવું રહી છે?
ઉત્પાદન સારું આવે છે.
રોગ પ્રતિકારક શક્તિ કેવી રહી છે?
રોગ પ્રતિકારક શક્તિ સારી આવે છે અને વરસાદ વરસાદ થાય તો તે જવાના પ્રશ્ન ઓછા રહે છે.
ગયા વર્ષે જે ખેડૂતો લઈ ગયા હતા તેમના શું રિવ્યૂ છે?
એના રિવ્યૂ સારા છે અને એ જ વેરાયટી માંગે છે પણ.
ખૂબ ખૂબ ધન્યવાદ.